ચટાકેદાર અથાણું બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલા આમળા લીધા છે. તમારે જેટલું અથાણું બનાવવું હોય એ પ્રમાણે આમળા લેવા. આમળાને મેં બેથી ત્રણ વાર પાણીમાં સારી રીતે ધોઈને ચોખ્ખા કરી લીધા છે અને સાથે ડ્રાય પણ કરી લીધા છે. અથાણું બનાવવા માટે આમળામાં કોઈપણ પ્રકારનો ડાઘ કે ખરાબી ના હોય એવા આમળાની પસંદગી કરવી. હવે મેં અહીં એક કડાઈ લીધી છે અને એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલને ગરમ કરવા રાખીશ. અહીં આપણે આમળાને લાંબા સમય સુધી એટલે કે એક વર્ષ સુધી સ્ટોર કરવા માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. તો અહીં ઓઇલને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ થવા દઈશું. આપણું ઓઇલ ગરમ થાય એટલે એમાં આપણે ક્લીન કરી અને ડ્રાય કરીને રાખેલા આમળાને એક પછી એક એડ કરી દઈશું. બધા આમળાને કડાઈમાં એડ કર્યા બાદ ચમચાની મદદથી આપણે એને ચલાવતા જઈ અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી અને એને થોડા હલકા ફ્રાય કરી લઈશું. આ રીતે આમળાને પહેલાં ફ્રાય કરી અને ત્યારબાદ અથાણું બનાવવાથી અથાણું લાંબા સમય સુધી સારું રહે છે, તેમાં વચ્ચે જરા પણ ફૂગ નથી વળતી. અને થોડા આ રીતે સેલો ફ્રાય કરવાથી અથાણાનો ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. તો આપણે સતત આ રીતે ચલાવતા જઈ અને લગભગ બે મિનિટ માટે આપણે મીડિયમથી હાઈ ગેસની ફ્લેમ પર એને ફ્રાય કરી લેવાના છે. તમે ફ્રાય કરશો એટલે એનો કલર આવો ગોલ્ડન બ્રાઉન જેવો થઈ જશે. પહેલાં આપણે આમળાને ફ્રાય કરવા નાખ્યા ત્યારે એનો કલર ગ્રીન હતો અને બે મિનિટ પછી તમે એનો કલર ચેન્જ જોઈ શકો છો અને આમળા થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે બે મિનિટ બાદ ગેસની ફ્લેમ બંધ કરી અને ઝારાની મદદથી આમળામાંથી ઓઇલ નિતારી અને એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આ આમળાને ઠંડા થવા માટે સાઈડમાં રાખી દઈશું અને કડાઈમાં જે ઓઇલ છે એને પણ ઠંડુ થવા રાખી દઈશું. હવે આપણે તડકા પેનમાં આમળાના અથાણાનો ટેસ્ટ સો ગણો વધારે એવો એક મસાલો બનાવી લઈશું. તો એના માટે બે મોટી ચમચી આખા ધાણા લીધા છે, એક ચમચી જેટલું આખું જીરું લીધું છે અને એક ચમચી જેટલી વરિયાળી લીધી છે. સાથે પંદરથી વીસ જેટલા એટલે કે એક ચમચી જેટલા મરીના દાણા લીધા છે અને અડધી ચમચી જેટલી મેથી લીધી છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ પર ચલાવતા જઈ અને આ બધા જ મસાલાને એકથી બે મિનિટ માટે રોસ્ટ કરી લઈશું, એટલે એની અંદર જે કંઈ પણ મોઇશ્ચરનું પ્રમાણ હોય એ જતું રહે.
અહીં તમારે ડ્રાય મસાલામાં મેથીનું પ્રમાણ ઓછું રાખવાનું છે, નહીંતર તે થોડું કડવો થઈ જશે. તો લગભગ દોઢ બે મિનિટ પછી આપણા મસાલા સરસ રોસ્ટ થઈ ગયા છે અને શેકાવાની સુગંધ પણ આવી રહી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેન આપણી ગરમ છે તો થોડીવાર માટે એને ચલાવતા રહીશું. મસાલા આપણા કમ્પ્લીટલી ઠંડા થાય ત્યારબાદ એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું અને હવે એક મોટી ચમચી જેટલી એમાં ખાંડ એડ કરીશું અને આ બધી જ વસ્તુને અધકચરી એટલે કે કોર્સલી ગ્રાઇન્ડ કરી લઈશું. અને હવે આ મસાલાને સાઈડમાં રાખી દઈશું. આપણે જે આમળા સેલો ફ્રાય કર્યા હતા એ હવે ઠંડા થઈ ગયા છે, મતલબ હાથથી અડી શકાય એટલા ઠંડા થઈ જાય ત્યારબાદ આ આદું ખમણવા માટેની જે ખમણી આવે છે એની મદદથી આપણે એને ખમણવાનું છે. તો જો આપણે કાચા આમળાને ખમણશું એટલે કે ગ્રેટ કરશું તો આપણે તે થોડા હાર્ડ લાગશે અને જો અથાણું વધારે બનાવવાનું હોય તો એ ખમણવા માટે આપણા હાથ દુખી જશે. પણ જો આ રીતે થોડા સેલો ફ્રાય કરી અને તમે આમળા ખમણશો તો તે સરસ અંદરથી સોફ્ટ બની ગયા હોવાને લીધે ઝડપથી ખમણાઈ જશે. તો આ રીતે મેં બધા આમળાને ખમણી અને એના બી દૂર કરી દીધા છે અને સરસ છીણ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે એક મોટું બાઉલ લઈ લઈશું. આ બાઉલને મેં ધોઈ અને તડકે તપાવી દીધું હતું. તમે જે કંઈ પણ વાસણ લો એ ડ્રાય હોવું જોઈએ, તેમાં જરા પણ પાણીનો ભાગ ના હોવો જોઈએ. તો હવે આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરીશું. એના માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને આ આમળાના આચારનો કલર સરસ આવે એના માટે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને સાથે એક ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. હવે આ બધા જ મસાલાને સ્પૂનથી એકવાર મિક્સ કરી લઈશું. તમારે જે વાસણમાં આમળાનો અથાણું બનાવવું હોય એ વાસણમાં તમારે આ મસાલાને મિક્સ કરી દેવા. એકવાર સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે ખમણી અને રાખ્યા છે એ આમળાના છીણને આ બાઉલમાં એડ કરી દઈશું. હવે હું અહીં આ અથાણામાં આમળાની સાથે મરચાં અને આદું પણ એડ કરું છું. તો એના માટે છથી સાત જેટલા તીખા લીલા મરચાંને વચ્ચેથી કટ કરીને રાખ્યા છે અને આદુની પણ છાલ ઉતારી અને આ રીતે લાંબુ ચોપ કરી લીધું છે. તો બંને વસ્તુને સાથે જ બાઉલમાં એડ કરી દઈશું અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે આદુ અને મરચાં એડ ના કરવા હોય તો ટોટલી સ્કીપ કરી શકો છો. એકલા આમળાનું અથાણું પણ સરસ લાગે છે, પણ મરચાંની તીખાશને લીધે આમળાનો જે તુરો ટેસ્ટ આવે છે તે ઓછો થઈ જશે. હવે આપણે મિક્સર જારમાં સૂકા મસાલા અને ખાંડને ગ્રાઇન્ડ કરીને રાખ્યા હતા એમાંથી અડધું આમાં એડ કરી દઈશું અને બાકીનું અડધું છે જે બીજી વાર આપણે અથાણું બનાવવું હોય ત્યારે કામ લાગશે.
હવે આમાં આપણે એક મોટી ચમચી જેટલા રાઈના કુરિયા એડ કરી દઈશું. હવે ફરીથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે જે મસાલો બચાવીને રાખ્યો છે એનો ઉપયોગ તમે હળદર, મરચાં અને ગાજરના અથાણું બનાવવા માટે પણ કરી શકો છો. જો એનું અથાણું પણ બનાવવાની તમારે રેસીપી જોતી હોય તો મારી ચેનલમાં તમને મળી જશે. હવે જે આપણે આમળાને ફ્રાય કરવા માટે તેલ રાખ્યું હતું એ ઠંડુ થઈ ગયું છે, તો હવે એને આમાં એડ કરી દઈશું. અને જો તમારે વધારે તેલ આમાં એડ કરવું હોય તો એને ગરમ કરી અને ઠંડુ થયા બાદ આમાં એડ કરી દેવું અને ફરીથી બધું મિક્સ કરી દઈશું. હવે આ અથાણાને તમે કાચના કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. બને તો આ અથાણાને ફ્રીજમાં જ સ્ટોર કરવું. તો અત્યારે શિયાળાની સિઝનમાં આમળા સારા એવા પ્રમાણમાં અને સસ્તા મળી રહેતા હોય છે, તો અત્યારે આ અથાણું બનાવી અને પછી તમે આખું વરસ ખાઈ શકો છો. આમળાને લગતી બીજી કેટલી બધી રેસીપી મેં મારી ચેનલમાં અપલોડ કરેલી છે, જે તમે જોવી હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને
હલો ફ્રેન્ડ્સ, આજે આપણે સુપર હેલ્ધી ફ્રૂટ આમળાને એ રીતે આથવાના છીએ જેથી તે લાંબા સમય સુધી સારું રહે, એમાં ચિકાસ ના આવે અને ફૂગ પણ ના થાય. તો ચાલો આપણે આ રેસીપી જોઈ લઈએ. તો એના માટે સૌપ્રથમ મેં અઢીસો ગ્રામ જેટલા આમળા લીધા છે. જો બને તો આ અથાણું કરવા માટે બજારમાં જે પારસ આમળા આવે છે એનો ઉપયોગ કરવો, જેથી તે ટેસ્ટમાં થોડાક ઓછા કડવા હોય છે. હવે આ આમળામાં પાણી નાખી અને સારી રીતે હાથની મદદથી એને વોશ કરી લઈશું. આમળામાં ઓછા ડાઘા હોય એવા આમળાની પસંદગી કરવાની. તો આ આમળાને આથતા પહેલાં એને સારી રીતે પાણીથી ધોવા ખૂબ જ જરૂરી છે, એટલે એમાં રહેલી ધૂળ માટી કે કચરો હોય એ સાફ થઈ જાય. એકવાર આમળા સરસ ધોવાઈ જાય ત્યારબાદ તેને સાઈડમાં રાખી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર બે ગ્લાસ જેટલું પાણી તપેલીમાં ઉકળવા માટે રાખી દઈશું. આપણું પાણી સાઈડમાં ઉકળે છે ત્યાં સુધીમાં આપણે આમળામાં આગળની પ્રોસેસ કરી લઈએ. તો આપણે લીધેલ આમળામાંથી એક આમળું લઈ અને ચપ્પુની મદદથી જ્યાં તમને આવી ઊભી લાઈન દેખાય છે ત્યાં આપણે કટ લગાવી દેવાનું છે, એટલે કે ચપ્પુની મદદથી કાપા કરી લેવાના છે. એક આમળામાં લગભગ છથી સાત જેટલા આવા કાપા હશે, ત્યાં બધે ચપ્પુથી કટ કરી લેવાનું છે. જેમ વધારે કટ કરશો એમ આમળા આથી અને ત્યારબાદ વધારે સોફ્ટ બનશે, કેમ કે તેમાં અંદર સુધી હળદર અને મીઠું પહોંચી જશે. તો આ રીતે બધા જ આમળાને હું કટ લગાવી દઈશ.
શિયાળામાં આમળાનું સેવન કરવાથી અનેક પ્રકારની બીમારીઓ દૂર થાય છે. આપણે બધા જાણીએ છીએ કે આમળા એ ગુણકારી ફળ માનવામાં આવે છે. આયુર્વેદના શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે આમળા એ દરેક પ્રકારના દર્દની દવા છે. આમળા આપણા શરીરમાં પાચન ક્રિયાથી માંડી યાદશક્તિ વધારવાની એવી દરેક ક્રિયામાં મદદ કરે છે. આમળા ખાવાથી આંખની રોશની તેજ થાય છે. જે લોકોને વર્ષો જૂની કબજિયાતનો પ્રોબ્લેમ હોય એને રોજ સવારે એક આમળાનું સેવન કરવું જોઈએ. તો બધા આમળામાં મેં ચપ્પુની મદદથી કાપા કરી લીધા છે. તો હવે આપણે જે પાણી ગરમ કરવા રાખ્યું હતું એ પણ ઉકળી ગયું છે. તો હવે આ કટ કરેલા આમળાને એક પછી એક એમ પાણીમાં એડ કરી દઈશું. આપણે એને થોડા એવા બોઇલ કરવાના છે, ત્યારબાદ જ આપણે એને આથીશું. તો લગભગ એક મિનિટ સુધી આ આમળાને મીડિયમ ગેસની ફ્લેમ પર બોઇલ કરી લઈશું. આ રીતે પહેલાં બોઇલ કરી અને ત્યારબાદ આમળા આથવાથી આથવાની પ્રોસેસ જલ્દીથી થાય છે અને તમે ઝડપથી ખાઈ શકો છો. તો લગભગ એક મિનિટ પછી જોઈ શકો છો કે આમળાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. પહેલાં કરતાં આમળાનો કલર થોડો લાઇટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આમળાને વધારે આપણે બોઇલ નથી કરવાના. તો હવે આ સ્ટ્રેનરની મદદથી આમળામાં રહેલા પાણીને આપણે સ્ટ્રેન કરી લઈશું. રોજ આમળાનું સેવન કરવાથી લોહીમાં શુગરની માત્રા નિયંત્રિત રહે છે. આથી ડાયાબિટીક પેશન્ટને રોજ આમળા ખાવા જોઈએ. તો આમળામાંથી બધું પાણી કાઢી લીધું છે. હવે આમળાને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ અને હવે એમાં એક મોટી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને સાથે એક ચમચી જેટલું નમક એડ કરીશું. અહીં તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે હળદર અને મીઠું એડ કર્યા બાદ આમળાને હલાવવાની ઉતાવળ નથી કરવાની. હવે આપણે એને ઢાંકીને ત્રીસ મિનિટ માટે રહેવા દઈશું. આમળા આપણા ગરમ છે એટલે નમક સરસ એમાં ઓગળી જશે. તો લગભગ ત્રીસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઉપર નમક દેખાતું નથી, મીન્સ આપણું નમક બધું ઓગળી ગયું છે. હવે આપણે હળદર અને નમકને આમળા સાથે સારી રીતે ચલાવી અને મિક્સ કરી લઈએ. તમારે આમળા આથતી વખતે ડાયરેક્ટ એમાં પાણી એડ નથી કરી દેવાનું. પહેલાં હળદર અને નમક એડ કરી અને આ રીતે રહેવા દેવાનું છે. હવે આ હળદર નમકવાળા આમળાને એક કાચના કન્ટેનરમાં હું ટ્રાન્સફર કરી લઈશ. અહીં આમળાને લાંબો સમય સુધી સ્ટોર કરવા માટે કાચનું કન્ટેનર જ લેવાનું છે. પ્લાસ્ટિક કે પછી બીજા કોઈ સ્ટીલ કે એલ્યુમિનિયમના કન્ટેનરમાં સ્ટોર નહીં કરવાના.
તો બધા આમળાના મેં કન્ટેનરમાં ટ્રાન્સફર કરી દીધા છે. હવે જે આપણા બાઉલમાં હળદર અને મીઠું બાકી રહી ગયું છે એમાં થોડું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી અને એ પાણીને આપણે જારમાં ટ્રાન્સફર કરી દઈશું. આ પાણી ફેંકવાની બિલકુલ જરૂર નથી. અને હવે આપણું આમળા ડૂબે ત્યાં સુધી એમાં પાણી એડ કરી દઈશું. પાણી આપણે રૂમ ટેમ્પરેચર પરનું જ એડ કરવાનું છે. અહીં તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બધા જ આમળા પાણીમાં ડૂબી જવા જોઈએ. હવે એમાં ઉપરથી થોડું વધારે નમક એડ કરી દઈશ. અહીં નમકની માત્રા તમારે વધારે રાખવાની છે. હવે જારના લીડને આપણે ટાઈટ બંધ કરી દઈશું. બંધ કર્યા બાદ હાથથી ઉપાડી અને આપણે એને શેક કરવાનું છે, એટલે કે હલાવવાનું છે. આ પ્રોસેસ તમારે દિવસમાં બે વાર એટલે કે સવાર અને સાંજ કરવાની છે. સતત એક અઠવાડિયા સુધી સવાર અને સાંજ આ રીતે ચલાવવાનું છે. એક અઠવાડિયું થાય ત્યારબાદ એમાં રહેલા પાણીને દૂર કરી અને ફરીથી નવું પાણી એમાં એડ કરવાનું છે. અને જ્યારે નવું પાણી એડ કરો ત્યારે તેમાં થોડું ફરીથી હળદર અને મીઠું એડ કરી દેવાનું છે અને ફરીથી સવાર અને સાંજ આ રીતે બરણીને શેક કરવાની છે. તો લગભગ એક વીક પછી તમે જોઈ શકો છો કે મારા આમળા સરસ સોફ્ટ થઈ ગયા છે. એક વીક પછી તમે આ આમળાને ખાઈ શકો છો. તો આખું વર્ષ તમે સ્ટોર કરી શકો એવી આમળાની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજી રેસીપી જોવા માટે સ્ક્રીન પર ક્લિક કરો.